જય મહારાજ. શ્રી સંતરામ સમાધિ સ્થાન સંચાલિત સુખસાગર યોગ ધ્યાન મંદિર, જેને આપણે સૌ સુયોગમ તરીકે ઓળખીએ છીએ, પરમ પૂજ્ય રામદાસજી મહારાજની આજ્ઞા થકી આ વર્ષે આપણે નાના ભૂલકાઓની આ યોગ ધ્યાનની શિબિરનું આયોજન કરેલ છે. સવાસો જેટલા બાળકોએ તેમાં બહુ ઉત્સાહભેર ભાગ લીધેલ છે. માતા પિતાનો પણ ઉત્સાહ એમાં બહુ સારી રીતે આ વખતે અમે માણી શક્યા, જોઈ શક્યા. મુખ્ય હેતુ આ શિબિરનો એ છે કે અલગ અલગ સમર કેમ્પ્સ તો થાય છે જ, પણ જ્યાં સંતરામ મંદિરની ભૂમિની અંદર જે મૂળ ઉદ્દેશ છે આપણા જય મહારાજનો કે યોગસ્થ વિસ્તારિતો, તો નાના બાળકોને પણ આ યોગ ધ્યાનની માહિતી એમના જીવનમાં તે આવરી શકે તેને ધ્યાનમાં રાખીને આપણે આ યોગ શિબિરનું આયોજન કરેલ છે. જેમાં અભ્યાસક્રમ બહુ સહજ છે. નાની બાળ વાર્તા, તેમાંથી મળતો કોઈ ઉપદેશ અને તે પોતાના જીવનમાં ઉતારી શકે એવો એક સંસ્કારિત એક પદ્ધતિ વિકસાવવાની આપણે કોશિશ કરી છે. જેમાં આ યોગ ધ્યાનના નાના નાના આસનો, જેનાથી એમના જીવનમાં સ્થિરતા પ્રાપ્ત થાય, તેમનું મન જે ચંચળ હોય છે એ ચંચળ મન સ્ટેબલ થાય, સ્થિર થાય અને તેમના આવનારા ભવિષ્યની અંદર તે વધારે આ યોગ અને ધ્યાન થકી પોતાના જીવનની પ્રગતિ સાધી શકે એવું આ શિબિરનો હેતુ છે, લક્ષ્ય છે.
બોલ. જય મહારાજ, મારું નામ પ્રેમ સુમેરભાઈ શિકરવાડ છે. જય મહારાજ, મારું નામ પ્રેમ સુમેરભાઈ શિકરવાડ છે. હું અહીંયા યોગ શીખવા આવું છું. હું અહીંયા યોગ શીખવા આ માટે આવું છું કારણ કે જો આપણે યોગ કરીશું તો રોગથી આપણે મુક્ત રહીશું અને જો આપણે યોગ કરીશું તો આપણામાં વધારે શક્તિ રહેશે અને ભણવામાં બી આપણે આગળ વધીશું. અને જો આપણે રોગ જો આપણે રોગને હટાવવું હોય, આપણી જિંદગીથી દૂર કરવું હોય તો એના માટે રોગ યોગ કરવું પડે. અમારે પરમ પૂજ્ય શ્રી રામદાસજી મહારાજે અહીંયા પંદર દિવસની શિબિર રાખી છે કે અહીંયા જો આપણે યોગ કરતા રહીશું તો આપણા રોગ આપણી પાસે નહીં આવે અને ભણવામાં આપણામાં વધારે શક્તિ આવશે અને આપણને આપણા આપણા શરીરમાં સ્ફૂર્તિ રહેશે.